અંકલેશ્વરમાં આજે ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે પરીક્ષા આપવા આવેલા પરીક્ષાર્થીઓનું મોઢું મીઠું કરાવી તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે અંકલેશ્વરમાં નગરપાલિકા સંચાલિત MTM ગર્લ્સ હાઈસ્કૂલ અને જીનવાલા સ્કૂલ ખાતે નગરપાલિકાના પદાધિકારીઓ અને ભાજપના હોદ્દેદારોએ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, ગુલાબનું ફૂલ આપી શુભેચ્છાઓ પાઠવી હતી. અંકલેશ્વરમાં ધોરણ 10માં 343 બ્લોકમાં 13 પરીક્ષા કેન્દ્રો ઉપર પોલીસ બંદોબસ્ત અને સીસીટીવી કેમેરાની બાજ નજર વચ્ચે પરીક્ષાનો પ્રારંભ થયો છે. અંકલેશ્વર નગર માધ્યમિક શિક્ષણ સમિતિ સંચાલિત MTM ગર્લ્સ અને જીનવાલા સ્કૂલ ખાતે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા તથા નગરપાલિકાના સભ્યો તેમજ શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, ગુલાબનું ફૂલ આપી, મોઢું મીઠું કરાવી પરીક્ષા કેન્દ્રોમાં આવકારીને શુભેચ્છા પાઠવી હતી. અંકલેશ્વરમાં પ્રથમ દિવસે કુલ 9452 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જ્યારે બપોર બાદ ધોરણ 12માં ભૌતિક વિજ્ઞાનમાં 95 બ્લોક અને 10 કેન્દ્રો ઉપર પરીક્ષાનો પ્રારંભ થયો હતો. તેમજ ધોરણ 12 અકાઉન્ટમાં 48 બ્લોક અને 6 કેન્દ્રો ઉપર પરીક્ષાનો પ્રારંભ થયો છે.
મારું નામ પ્રદીપ કુમાર મહેશભાઈ પટેલ. હું એસએસસી માર્ચ 2024 પરીક્ષા અંકલેશ્વર ઝોન 80 ખાતે ઝોનલ અધિકારી તરીકે ફરજ બજાવું છું. મારા ઝોન ખાતે કુલ 13 કેન્દ્રો કાર્યરત છે. 13 કેન્દ્રોમાં આજરોજ તારીખ 11/3/2024ને કુલ 36 બિલ્ડિંગ કાર્યરત છે, જેમાં કુલ 9452 જેટલા વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવા જઈ રહ્યા છે, જેમાં કુલ 343 બ્લોકનો સમાવેશ થાય છે. તમામ કેન્દ્રો ખાતે સમયસર પ્રશ્નપત્ર પહોંચી ગયા છે. અમારા સરકારી પ્રતિનિધિ ત્યાં હાજર છે તથા માન્ય કલેક્ટરશ્રી દ્વારા નિયુક્ત કરેલા વર્ગ 1 અને વર્ગ 2ના ઓબ્ઝર્વર અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત છે. આશા છે આજના દિવસે બાળકો પોતાની જે પરીક્ષા છે ખુલ્લા દિલથી અને શાંત મને વ્યવસ્થિત રીતે પસાર કરે એ પ્રમાણે આજનું આયોજન થઈ ગયું છે.